આજથી થોડાક દિવસ પહેલાં અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટમાં જિદ્દાથી અમદાવાદ આવતી ઇન્ડિગોની ફ્લાઇટમાં ટોયલેટની અંદર એક ધમકીભરી ચિઠ્ઠી મળી આવી હતી, જે ચિઠ્ઠીમાં "બોમ્બ is here" આ પ્રકારની જે ચિઠ્ઠી છે તે લખેલી મળી આવતા ખળભળાટ મચી ગયો હતો. આ મામલાના સંદર્ભમાં જે એરપોર્ટ ઓથોરિટી છે તેમના દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ સહિત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ ઘટનાની ગંભીરતા લઈને જોડાઈ હતી, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી ત્યારે અગાઉ પણ ઇન્ડિગોની ફ્લાઇટમાં આવી જ રીતે અમદાવાદથી જિદ્દા સમયે ત્યારે ફ્લાઇટ જઈ રહી હતી, તે દરમિયાન "બોમ્બ is here" આ પ્રકારની ચિઠ્ઠી મળી આવી હતી અને ત્યારબાદ જિદ્દાથી અમદાવાદ આવતી એ જ ઇન્ડિગો ફ્લાઇટમાં આ પ્રકારે ધમકીભરી ચિઠ્ઠી છે તે મળી આવી હતી. આ મામલા સંદર્ભમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે અને તે મામલે મહત્ત્વના ખુલાસાઓ પણ થઈ રહ્યા છે, જેમાં હાલ જે ધમકીભરી ચિઠ્ઠી જે મળી આવી છે તેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે તપાસ શરૂ કરી છે તેમાં શું ખુલાસાઓ થઈ રહ્યા છે, શું ક્રાઇમ બ્રાન્ચને તપાસમાં મળ્યું છે તે સાંભળી લો.
કાર્યવાહી છે, ફરિયાદ નોંધી છે, શું છે?
છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ ડેસ્ટિનેશન ઉપર જતી અને આવતી ફ્લાઇટ્સમાં બોમ્બ મૂકેલો છે અને થ્રેટ્સ બાબતેના બનાવો ધ્યાન ઉપર આવેલા છે, બનેલા છે. એ પૈકી અમદાવાદ એરપોર્ટ ઉપર છેલ્લા 2 માસમાં આ પ્રકારના બે બનાવો બનેલા છે, જેમાં 11/11/2024ના રોજ અમદાવાદથી જીદા જતી જે ફ્લાઇટ છે ઇન્ડિગોની, એના જે ટોયલેટમાંથી એક ચીટ મળેલી હતી, જેના પર બમ લખેલું હતું. અને એ ગુનાની તપાસ, એટલે એ બનાવની જે ગંભીરતા છે એ ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા એ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી. 2 દિવસ અગાઉ 10 તારીખના રોજ, 10 ફેબ્રુઆરીના રોજ જિદ્દાથી અમદાવાદ આવતી ફ્લાઇટમાં એક પેસેન્જરની જે સીટની બાજુમાં આવેલી વિન્ડો છે, એ વિન્ડો પેનલમાંથી ઇમિગ્રેશન ફોર્મમાં એક ચીટમાં "યહાં બોમ્બ is here" લખેલી ચિઠ્ઠી એક મળેલી છે, જે ટિશ્યુ પેપરની છે. આ બંને બનાવો એક જ ઇન્ડિગો ની ફ્લાઇટ્સના છે, જે એક અમદાવાદથી જિદ્દા જઈ રહેલી હતી અને બીજી ફ્લાઇટ જે છે એ આજે હમણાં લેટેસ્ટ જે બનાવ બન્યો છે એમાં એ જિદ્દાથી અમદાવાદ આવી રહેલી હતી. આ બંને બનાવોની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી રહેલી છે અને જે પ્રકારની એસઓપી જે છે કે પ્લેન ટેક ઓફ થાય અને લેન્ડ થાય એ પછીની જે અગાઉની અને લેન્ડ થયા પછીની જે એસઓપી છે એ પ્રકારની તપાસ કરતાં બંને પ્લેનના જે ક્રૂ મેમ્બર્સ છે, પાયલટ્સ છે, પેસેન્જર્સ છે, લોડર્સ છે, ઇવન જે પ્લેન લેન્ડ થતાં પહેલાં અને ટેક ઓફ થતાં પહેલાં જે બીડીડીએસ ચેક કરવામાં આવે છે અને ક્લિનિંગ સ્ટાફ જે છે, આ તમામ પ્રકારના તમામ લોકોની ડિટેલમાં ઇન્ટ્રોગેશન હાથ ધરવામાં આવેલું છે.
આ બંને ફ્લાઇટના તમામ પેસેન્જર્સ અને જે પણ મેં અત્યારે હાલ કીધું ક્રૂ મેમ્બર્સ અને બીજો જે હેલ્પિંગ સ્ટાફ છે એ તમામના હસ્તાક્ષરના પુરાવા પણ મેળવવામાં આવેલા છે. અને એ જે પ્રકારની થ્રેટ મળેલી છે જેના કારણે ઘણી એક પ્લેન લગભગ 8 કલાક લેટ થયું છે, બીજું પ્લેન એનો બીજી જે સોર્ટીઝ હતી એ પણ લેટ થયેલી છે. અને આ જે ઇન્વેસ્ટિગેશન છે એમાં ફોરેન્સિક એક્સપર્ટ્સની પણ મદદ લેવામાં આવી રહેલી છે અને હેન્ડરાઇટિંગ એક્સપર્ટ્સના ઓપિનિયન આવ્યા બાદ આમાં મહત્ત્વની કડીઓ મળવામાં આવનાર છે. જે અલગ અલગ પ્રકારે શક્ય એટલા તમામ પ્રકારના જે એના આયામ જે છે કે કોણ મૂકી શકે આ ચિઠ્ઠી અથવા તો એના ઉદ્દેશ્ય શું છે એ પણ આ તપાસમાં આવરી લેવામાં આવેલા છે.
કોની શક્યતા હોય તેવી લાગી રહી છે આ આખા કાંડની પાછળ?
સાહેબ, કઈ ફલિત
કારણ કે બંને વખત એક જ ફ્લાઇટ, એક જ જેદાથી જ આવતી, સ્ટાફ કોઈ કે પછી મુસાફર કે કોની સંડોવણી હોઈ શક્યતા?
જે 11/11/24ના રોજ ઇન્ડિગોની ફ્લાઇટ્સ જે અમદાવાદથી જીદ્દા જઈ રહેલી હતી એ ફ્લાઇટ્સ અગાઉ લખનૌથી અમદાવાદ આવેલી હતી, એટલે આ જે અગાઉનો રૂટ અને પ્રપોઝ રૂટ અને જ્યાંથી અરાઇવલ થયું છે આ તમામ જે મેનિફેસ્ટ જે છે પેસેન્જર્સના લિસ્ટના એના પણ કોલ ડિટેલ્સ એનાલિસિસ વગેરે હાથ ધરાઈ રહેલું છે અને જેટલા પણ ટેકનિકલ હેલ્પ મળે છે અને ઇન્વેસ્ટિગેશનમાં ખૂબ જ ગંભીરતાપૂર્વક હાથ ધરાયેલું છે અને ટૂંક સમયમાં એમાં જે લીડ છે એ લીડ ઉપર કામ કરતાં કદાચ આરોપી સુધી પહોંચી જવાશે.
સાહેબ, આપના અનુભવ પ્રમાણે લાગે છે કે ભયનો માહોલ આખો ઊભો કરવા માટે આ પ્રકારના કૃત્ય થતું હોય એવું લાગે છે?
જે પ્રકારના હસ્તાક્ષર પ્રથમ દર્શનીય રીતે બંને જે ચિઠ્ઠી મળેલી છે એમાં જોવામાં આવતા દેખાય છે કે જાણી જોઈને કોઈને હસ્તાક્ષર બગાડીને લખેલું હોય. ભયના માહોલ સિવાય પણ અન્ય કેટલાક એવા પરિબળો છે જે હાલ અત્યારે જાહેર કરવા જરૂરી નથી, જે કારણ કે એ પ્રકારે લીડ ઉપર કામ કરી રહેલા છીએ, પણ એના 2થી 3 પ્રકારની સંભાવનાઓ છે જે સંભાવનાઓ આધારે અત્યારે તપાસ ચાલી રહેલી છે અને આ બંને કેસમાં ટૂંક સમયમાં સફળતા મળશે.
કેવી સંભાવના છે 2 થી 3?
કારણ કે આ જે પ્લેન્સના બંને પ્લેન્સ જે છે એના જે પ્રીવિયસ જે સોર્ટીઝ જે હતા એના ફ્લાઇટ્સના, દાખલા તરીકે જેદ્દાથી અમદાવાદ જે ફ્લાઇટ આવી છે તો એની જે એસઓપી છે કે પ્લેન લેન્ડ
ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ તેમણા મામલે મહત્વની માહિતી આપી છે ને આ ઘટનાના સંદર્ભમાં ઘટનાની ગંભીરતાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે એસઓપી હોય તે એસઓપી પ્રમાણે જે પ્લેન હોય તેના ટેકઓફ અને લેન્ડ સમયે પાયલોટ, ક્રૂ મેમ્બર, લોડર સહિત પેસેન્જરોની તપાસ કરવામાં આવી છે. સાથે જ જે ચિઠ્ઠી મળી આવી છે તે ચિઠ્ઠીને લઈને પેસેન્જરોના સિગ્નેચરો તેમજ તમામ જે સ્ટાફના લોકો હતા તેમના સિગ્નેચરો પણ લેવામાં આવ્યા છે. તેની તપાસ કરવામાં આવી રહી છે કે કોના દ્વારા પ્રકારે ચિઠ્ઠી લખવામાં આવી છે, શું તેનો ઉદ્દેશ્ય હોઈ શકે છે. એ તમામ બાબતોને લઈને હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસ ચાલી રહી છે અને આગામી સમયમાં આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં શું ખુલાસાઓ થાય છે અને કોણ આરોપી છે અને શું કામ તેના પ્રકારનું કૃત્ય કર્યું છે તેને લઈને પણ હવે ક્રાઇમ બ્રાન્ચે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.